સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રોહન ફાર્મ હાઉસ નેજા ખાતે ઉજવણી કરવામાં આવી. ખંભાતના નેજા ખાતે આવેલ રોહન ફાર્મ હાઉસ ખાતે સ્વયં અને સમાજ માટે યોગ થીમ આધારિત 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની તાલુકા કક્ષાની ઉજવણી પ્રાંત કલેક્ટર શ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવી. ખંભાત નેજા રોહન ફાર્મ હાઉસ ખાતે ઉજવાયેલા યોગ દિવસની ઉજવણીમાં ખંભાતના પ્રાંત કલેક્ટર શ્રી, મામલતદાર કચેરીના કર્મચારીઓ, તાલુકા વિકાસ અધિકારી શ્રી, મેડિકલ વિભાગના કર્મચારીઓ તથા ખંભાતના પોલીસ કર્મીઓ તથા ખંભાત હોમગાર્ડ જવાનો ઉત્સાહભેર યોગાભ્યાસમાં સહભાગી બન્યા હતા.
મજબૂત થાય છે. પ્રજનન તંત્રને લગતા રોગ, તરસ, મસા, ભગંદર બળે સુવાના આસન. તો આપણે પેટના બળે સૂઈ જઈશું. બીજો રાઉન્ડ. ફરી લાંબો ઊંડો શ્વાસ લઈ જમણી બાજુ. શ્વાસને છોડતા છોડતા મધ્ય. ફરી ડાબી બાજુ.